નમસ્કાર, A C B ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ઋણ સ્વીકાર દિવસે પૂર્વ સંગીત શિક્ષકનું શાનદાર સન્માન થયું. તાજેતરમાં મોડાસાની પોશ અર્બન રેસ્ટોરન્ટમાં મોડાસા હાઈસ્કૂલના પૂર્વ સંગીત શિક્ષક મનુભાઈ એમ શાહનો ઋણ સ્વીકાર દિવસે શાનદાર સન્માન સમારોહ યોજાયો હતો. આ સન્માન સમારોહ એમના પૂર્વ સંગીત વિશારદ થયેલા શિષ્યો દ્વારા યોજાયો હતો, જેમાં મનુભાઈ શાહ, એમના ધર્મપત્ની અરુણાબેન શાહ, તેમનો સંપૂર્ણ પરિવાર, તેમના પૂર્વ શિષ્યો, મોડાસાના સંગીત પ્રેમીઓ, મોડાસાના અગ્રણીઓ, સંસ્થાઓના હોદ્દેદારો, શાળાના પૂર્વ શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમારોહનું સફળ અને સુંદર સંચાલન મોડાસા હાઈસ્કૂલના પૂર્વ સુપરવાઇઝર કનુભાઈ આર ખાંટે કર્યું હતું. મનુભાઈ શાહને મોમેન્ટો, શાલ, બુકે તેમજ અરુણાબેનને શાલ, સાડી અર્પણ કરી પૂર્વ શિષ્યો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. અન્ય મહેમાનોને પણ એમને વિવિધ ભેટો અર્પણ કરી સન્માન કર્યું હતું. સંગીત વિશારદ થયેલા પૂર્વ શિષ્યો તેમજ પરિવારજનોએ ખૂબ સુંદર ગીતો તેમજ કીબોર્ડ પ્લેઇંગ રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન પૂર્વ શિષ્ય પંકજભાઈ પંચાલ, બીજલબેન તથા અન્ય શિષ્યો દ્વારા થયું હતું. શિષ્યો દ્વારા પૂર્વ શિક્ષકો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધનોથી મનુભાઈ શાહની સંગીતની સેવાઓને બિરદાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કનુભાઈ આર ખાંટ દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રસ્તુત કાર્યક્રમ સંગીત પાર્ટી જેવો બની રહ્યો હતો, જે સૌએ આનંદથી માણ્યો હતો.